લગ્નના પચીસમા વર્ષે પત્નીએ પતિને કિડની આપી જીવનદાન આપ્યું અને તેમના પ્રેમની અનોખી મિસાલ બાંધી છે. વેલેન્ટાઇન ડે પર પ્રેમના વચનો અનેક યુવા હૈયાઓ આપે અને પ્રેમ માટે આભમાંથી ચાંદ લાવવાની વાતો તો અનેક લોકો કરે છે, ત્યારે રાજકોટના આ વ્યક્તિએ તેના પાર્ટનરને કિડની આપી પ્રેમની વાસ્તવિકતા રજૂ કરી આજના પ્રેમી યુગલ માટે સર્વશ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વેલેન્ટાઇન ડે પર દિલ આપવાની વાત તો સૌ કોઈ કરે, પરંતુ સાચે જ પોતાની કિડની પોતાના પતિને શાલિનીબેન જેવા કોઈ પત્ની જ આપી શકે. બે હજાર સોળથી કૃષ્ણકુમારને હાઈ બ્લડ પ્રેશરના લીધે કિડની ફંક્શન કામ કરતા બંધ થઈ ગયા હતા. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં તેમની બંને કિડની ફેલ થઈ ગઈ અને તેઓ ડાયાલિસિસ પર આવી ગયા. આ પીડા તેમના પત્ની જોઈ શકતા ન હતા, જેને લઈને શાલિનીબેને પોતાની કિડની પતિને આપવા માટેનો નિર્ણય કર્યો.
આ મારું નામ શાલિની છે. મારા હસબન્ડના નામ કૃષ્ણકુમાર સિંગલ છે. મારા મેરેજને ટ્વેન્ટી ફાઇવ યર્સ થઈ ગયા છે અત્યારમાં અને મારી લાઈફ અત્યાર લગી એકદમ મજામાં બધું છે. મારા હસબન્ડને સાત વર્ષથી કિડનીની પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને એ બહુ હેરાન થાય હતા અને ડાયાલિસિસમાં એટલા અમે હેરાન થયા કે આને બહુ નબળાઈ આવી ગઈ હતી અને બહુ તકલીફો વધતી જતી હતી. તો પછી ડૉક્ટર સાહેબને કીધું કે તમારે અગર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું હો તો કેડેવરમાં નામ લખાવી દો, નકર તમારે કોઈ હોય તો આને લઈ લઈએ અમે. તો કેડેવરમાં નામ લખાવ્યું, અમારો છ મહિના સુધી નંબર આવ્યું જ નહીં. પછી અમને ઘરે બધું વિચાર કર્યું, પછી મેં નિર્ણય લીધું કે વાંધો નહીં, હું દઈશ તમને, કારણ કે આને પ્રોબ્લેમ એટલી બધી વધી ગઈ હતી તો કાંઈ તો કરવું પડતું આપણે. એટલે મેં ડિસાઈડ કર્યું કે મારે દેવી છે. તો બધું ડૉક્ટરથી અમને વાત કરી લીધી, સાહેબને મારે હારે વાત કરી, બધું ડિસાઈડ થઈ ગયું. પછી અમને રિપોર્ટના પ્રોસિજર આપણે ચાલુ કરી દીધા. બે મહિના લગી અમારી રિપોર્ટ હાલી, પછી બધું રિપોર્ટ એકદમ નોર્મલ આવી ગઈ હતી અમારી. પછી અમને ટ્રાન્સપ્લાન્ટ કરાવી લીધું બીટી સવાણી હોસ્પિટલમાં.
મારું નામ કૃષ્ણકુમાર સિંગલ છે અને મારી ઉંમર ફોર્ટી નાઇન યર્સની છે અને રાજકોટનો હું રહેવાસી છું. મને કિડનીની બીમારી સન બે હજાર સોળમાં આવી ત્યારે મને બધી શ્વાસ ચડતો હતો ત્યારે મને બધી ખબર પડી અને તે પછી મેં અહીંયા ડૉક્ટર પ્રફુલ્લ ગજ્જર સાહેબને કન્સલ્ટ કર્યું બીટી સવાણી હોસ્પિટલમાં. ધીમે ધીમે તકલીફ મને છથી સાત વર્ષ લગી હાલતું ગયું આવી રીતે. પછી છેલ્લે મારે બે વર્ષ લગી સતત ડાયાલિસિસ કરાવવું પડ્યું. ડાયાલિસિસમાં મારું શરીર બહુ નબળું પડી ગયું. પછી છેલ્લે અમે નિર્ણય લીધું કે ભાઈ, આપણે આ ટ્રાન્સપ્લાન્ટ કરાવી નાખવો છે. પછી ટ્રાન્સપ્લાન્ટમાં મેં મારી પત્નીને વાતચીત કરી તો મારી પત્ની બોલે કે ભાઈ, કિડની તમને હું હું તમને કિડની આપું, બીજા તો કોણ આપે હવે તમને કિડની? પછી છેલ્લે અમે નિર્ણય લીધું અને સાહેબને વાતચીત કરી. પછી સાહેબે કીધું કે ઓકે હે, તમારી વાઈફ કિડની આપે છે તો આપણે ટેસ્ટિંગ ચાલુ કરાવીએ. તો પછી સાહેબે રિપોર્ટ રિપોર્ટ બધા કરાવ્યા, બે મહિના લગી સતત રિપોર્ટ કરાવ્યા. તે પછી રિપોર્ટો ફાઇનલ થયા પછી આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટની પ્રક્રિયા થઈ અને પછી સાહેબે મને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી નાખી. તે પછી મને એના તેના પછી મને બહુ સારું થઈ ગયું છે અને મને મારી પત્નીને કાંઈ તકલીફ નથી અને મને કાંઈ તકલીફ નથી. આમાં મારી પત્નીને મને કિડની આપીને મને એક નવી જિંદગી આપી છે અને હું એના આભાર માનું છું એના એના બાબતમાં કે એને આ નિર્ણય લીધું અને મને એક નવી જિંદગીની શરૂઆત થઈ હવે મને.
હું doctor Praful Gajjar, B T Savani kidney હોસ્પિટલમાં નેફ્રોલોજિસ્ટ છું. અ, કૃષ્ણકુમાર સિંગલ જે મારા પેશન્ટ છે, તેમની બંને કિડની બ્લડ પ્રેશરના લીધે ફેલ થયેલી અને તેઓ લગભગ બે વર્ષથી ડાયાલિસિસ ઉપર હતા. પછી તેમના પત્ની શાલિનીબેને નક્કી કર્યું કે મારે કિડની આપવી છે. બંનેની અ, બધી તપાસ થઈ અને અંતે અ, બીટી સવાણી હોસ્પિટલમાં અમારા માર્ગદર્શન નીચે અ, કૃષ્ણકુમાર સિંગલનું સફળતાપૂર્વક કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું અને દસમા દિવસે જ તેમને રજા આપી દેવામાં આવી. બંનેની તબિયત હાલ ખૂબ જ સરસ છે. શાલિનીબેન તો ઘરકામ પણ કરવા લાગી ગયા છે. કૃષ્ણકુમાર સિંગલનું ક્રિએટિનિન વન છે. તો આ ક્ષણે હું કહીશ કે એક પત્ની તરફથી પતિને અપાયેલ આ મોટામાં મોટી અને અમૂલ્ય વેલેન્ટાઇન ગિફ્ટ છે.